MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આપ આવનાર સમયની અંદર સફળ થાવ તેવી અમારી શુભેચ્છા. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, ખાસ કરીને તલાટી, રેલવે તેમજ MPW, FW, clerk, junior clerk, સચિવાલય કંડક્ટર જેવી પરીક્ષાની અંદર કરંટના પ્રશ્નો પૂછાઈ શકે તેવા પ્રશ્નોનું સોલ્યુશન કરાવવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. 50 જેટલા ટોપિકમાંથી આ વિડીયો બનાવવામાં આવે છે. 2 દિવસના 12 અને 13 કરંટ અફેર્સના વિડીયો ભેગો છે. હવે 2 દિવસ વિડીયો આપણે ચાલુ કરીએ. ટૂંક સમયની અંદર આપણે એક દિવસનો વિડીયો અપલોડ કરવાનું ચાલુ કરીશું અને 6 મહિનાના કરંટના મૌલિક ચર્ચા કરીએ છીએ. 6 ભાગ, 1થી 12 ભાગ છે, તેના આપણે છેલ્લે ચર્ચા કરીશું. પણ આજથી નહીં મિત્રો, 2 દિવસનો જે દિવસે ભેગો વિડીયો છે ને તે દિવસે આપણે ચર્ચા કરીશું નહીં. તો પ્રશ્ન 1, હા, 12 નવેમ્બર કરંટઅફેસૅ 2025. પ્રશ્ન 1, હાલમાં વિશ્વ વિજ્ઞાન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 10 નવેમ્બરે. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ તો 1 નવેમ્બર વિશ્વ શાકાહારી દિવસ, 1 નવેમ્બર કેરળ સ્થાપના દિવસ, 1 નવેમ્બર કર્ણાટક સ્થાપના દિવસ, 1 નવેમ્બર મધ્યપ્રદેશ સ્થાપના દિવસ, 1 નવેમ્બર છત્તીસગઢ સ્થાપના દિવસ, 1 નવેમ્બર હરિયાણા સ્થાપના દિવસ, 1 નવેમ્બર પોંડુચેરી મુક્તિ દિવસ, 3 નવેમ્બર વિશ્વ જેલીફિશ દિવસ, 5 નવેમ્બર વિશ્વ સુનામી જાગૃતતા દિવસ, 6 નવેમ્બર યુદ્ધ સશસ્ત્ર સંઘર્ષના પર્યાવરણના શોષણના રોકવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ, 7 નવેમ્બર કેન્સર જાગૃતતા દિવસ, 8 નવેમ્બર વિશ્વ રેડિયોગ્રાફી દિવસ, 9 નવેમ્બર રાષ્ટ્રીય કાનૂની સેવા દિવસ, 10 નવેમ્બર વિશ્વ વિજ્ઞાન દિવસ. પ્રશ્ન 2, હાલમાં એશિયાની સૌથી પ્રશ્ન 2, હાલમાં એશિયાની ખુશહાલ શહેરોમાં કોણ ટોપ પર છે? તો મુંબઈ. બીજિંગ 2 પર છે, શાંઘાઈ 3 પર છે. પ્રશ્ન 3, હાલમાં કોણ બ્રાઝિલના નેતૃત્વ ટ્રોપિકલ પ્રશ્ન 3, હાલમાં કોણ બ્રાઝિલના નેતૃત્વવાળો ટ્રોપિકલ ફોરેસ્ટ ફોર એવર ફેસિલિટીનો પર્યવેક્ષક રૂપમાં સામેલ થયો? તો ભારત. પ્રશ્ન 4, હાલમાં કયા રાજ્યના બહુવિવાહ પર પ્રતિબંધ લગાવવાનો બિલને મંજૂરી આપી છે? તો અસમ. અસમનું કેપિટલ છે દિસપુર. કરન્સી છે, સોરી, કરન્સી. સીએમ છે હેમંતા બિસ્વા શર્મા, રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. લોકસભાની 14, રાજ્યસભાની 7 અને વિધાનસભાની 126 સીટો છે. પ્રશ્ન 5, હાલમાં કોણ ભારતના 91માં શતરંજ ગ્રેન્ડ માસ્ટર બન્યા છે? તો રાહુલ વીએસ. તો ચર્ચા કરેલી આપણે 87માં ગ્રેન્ડ માસ્ટરમાં હરિકૃષ્ણન એરા, 88માં શતરંજ ગ્રેન્ડ માસ્ટર દિવ્યા દેશમુખ, 89માં શતરંજ ગ્રેન્ડ માસ્ટર એસ રોહિત કૃષ્ણા અને ટૂંક સમયની અંદર 90માં શતરંજ ગ્રેન્ડ માસ્ટર બન્યા છે ઇમલ પારથી AR. હમણાં જ બનેલા છે તે ટૂંક સમયની અંદર, અગાઉ 2 દિવસ પહેલાં જ. તો ફીડે શતરંજ વિશ્વકપ ટ્રોફીનું નામ બદલીને વિશ્વનાથ આનંદ નામ ટ્રોફીનું નામ રાખવામાં આવ્યું છે. આટલું પણ યાદ રાખજો. પ્રશ્ન 6, હાલમાં ક્રિકેટ ઋચા ઘોષ કયા રાજ્યની પોલીસ ડીએસપી બની? તો પશ્ચિમ બંગાળ. પ્રશ્ન 7, હાલમાં બીજો WHO પારંપરિક ચિકિત્સા વૈશ્વિક શિખર સંમેલન ક્યાં આયોજિત કરવામાં આવશે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 8, ભારત અને કયા દેશની સાથે સાંસ્કૃતિક સહયોગ પર દ્વિપક્ષીય સમજૂતા થયા છે? તો સૌદી અરબ. પ્રશ્ન 9, હાલમાં ભારતને કોને હરાવીને 2025નો કોગ્નિવેરા આંતરરાષ્ટ્રીય પોલો કપ જીત્યો છે? તો અર્જેન્ટિના.
અર્જેન્ટિનાનું કેપિટલ છે બ્યુનોસ આયર્સ. કરન્સી છે અર્જેન્ટિના પેસો. રાષ્ટ્રપતિ છે ઝેવિયર માઇલી. પ્રશ્ન 10, હાલમાં કયા રાજ્યને ભારતની પ્રથમ જનજાતીય જીનોમ અનુક્રમણ પહેલ શરૂ કરી છે? તો ગુજરાત. પ્રશ્ન 11, હાલમાં દૂરસંચાર નવાચારને વધારવા માટે C.ને કોની સાથે ભાગીદારી કરી છે? તો આઈઆઈટી ગાંધીનગર. પ્રશ્ન 12, હાલમાં શ્રી આંદ્રેસીનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો ગીતકાર. પ્રશ્ન 13, સહકારી કુંભ 2025નું આયોજન ક્યાં કરવામાં આવશે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 14, હાલમાં કોણ ક્રિસમસ દ્વીપ પર એઆઈ ડેટા સેન્ટર બનાવશે? તો ગૂગલ. પ્રશ્ન 15, હાલમાં કયા દેશના રયાન વિલિયમ્સ નાગરિકતા મળ્યા પછી ભારતીય ફૂટબોલના ટીમમાં સામેલ થયા છે? તો ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન હવે તમારા માટે પૂછેલો તો તેનો જવાબ, હાલમાં કઈ બેંકની માર્કેટ કેપ 100 અરબ ડોલરને પાર પહોંચી છે? તો એસબીઆઈ. પ્રશ્ન હવે તમારા માટે જે પૂછીએ છીએ, હાલમાં કોને એક કલાકમાં 447 પુશઅપ લગાવીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? શૈલેષ ચંદ્રા, વિશ્વજીત રોય, રોહતાસ ચૌધરી કે મહેશ દેરવાડિયા? બરોબર, આટલો જવાબ તમે કોમેન્ટની અંદર આપજો. હવે આપણે 13નો છેલ્લો દિવસ 12 વિશે, નવેમ્બર વિશે ચર્ચા કરીએ. આપણે 13 નવેમ્બર વિશે ચર્ચા કરી લઈશું. તો પ્રશ્ન 13, હાલમાં કરંટ અફેર્સ 2025. પ્રશ્ન 1, હાલમાં રાષ્ટ્રીય શિક્ષા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 11 નવેમ્બર. પ્રશ્ન 2, હાલમાં હુરુન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ નવીનતમ રિપોર્ટના પ્રમાણે કોણ વિશ્વનો અરબપતિઓની રાજધાની બની છે? તો ન્યૂયોર્ક. 119 અરબપતિઓ છે ન્યૂયોર્કમાં. પ્રશ્ન 3, હાલમાં પ્રધાનમંત્રી મોદીને કયા દેશની 2 દિવસીય રાજકીય યાત્રા પર આવ્યા છે? તો ભૂટાન. કેપિટલ છે થિમ્પુ. કરન્સી છે નગરતુલમ. પીએમ છે તસેરિંગ તોબગે. તો ભૂટાન વિશે ચર્ચા કરી લઈએ. ભૂટાનનો સર્વોચ્ચ નાગરિક સન્માન Air Order of the Druk ગ્યાલ્પોથી સન્માનિત કરવામાં પીએમ મોદીને. ભૂટાન 2025માં વૈશ્વિક શાંતિ પ્રાર્થના મહોત્સવની મેજબાની કરશે. ભૂટાન ગ્લોબલ પીસ પ્રેયર ફેસ્ટિવલની મેજબાની કરશે. 14મી ભારત ભૂટાન સીમાને પ્રબંધ અને સુરક્ષા બેઠકની થિમ્પુમાં આયોજિત થઈ છે. ભારત અને ભૂટાન વચ્ચે રેલ સંપર્ક યોજના પરિયોજનાને મંજૂરી મળી. ભૂટાને દુનિયાની પ્રથમ ક્રિપ્ટો પર્યટન ભુગતાન પ્રણાલી શરૂ કરી છે. ભૂટાનને ભારતીય શિક્ષાવિદ અરુણ કપૂરને શાહી સન્માન પ્રદાન કરવામાં આવ્યો. નિવેશ આકર્ષક, રોજગાર સૃજન અને ભૂટાન માટે માઇન્ડફુલનેસની સિટીનું નિર્માણ કરશે. ભારતને ભૂટાનની સીમા પર પ્રથમ ઇન્ટિગ્રેટેડ એક ચેકપોસ્ટ સેવા શરૂ કરી છે. પ્રશ્ન 4, હાલમાં કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણને કયા રાજ્યમાં વોટરશેડ મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશ કેળાના ઉત્પાદનમાં ટોપ પર છે, ફળોના ઉત્પાદનમાં ટોપ પર છે. કેપિટલ છે અમરાવતી. સીએમ છે ચંદ્રબાબુ નાયડુ. રાજ્યપાલ છે જે અબ્દુલ નાઝીર. આંધ્રપ્રદેશની પર્યટન વિભાગને પૂરના કારણે ભવાની દ્વીપ બંધ કરવામાં આવ્યું છે. ભારતની સૌથી મોટી ભૂતાપીય ઉર્જા પ્રૌદ્યોગિક પાયલોટ પરિયોજનાને આંધ્રપ્રદેશ સ્થાપિત કરવાની ઘોષણા કરી છે. આંધ્રપ્રદેશ પર્યટન વિભાગની વૈશ્વિક પર્યટન પુરસ્કાર 2025 જીત્યો. આંધ્રપ્રદેશ રણજી ટીમના કોચ ગેરી સ્ટીડ બન્યા છે. આંધ્રપ્રદેશ તિરુપલા હિલ્સ અને લાલ રેતના ટીલા યુનેસ્કોની સંભાવિત સૂચિમાં સામેલ થયા છે. આંધ્રપ્રદેશ સરકારે તિરુપતિમાં એક સ્પેસ સિટી અને મદકાશિરામાં બે પ્રમુખ રક્ષા નિર્માણ કેન્દ્ર સ્થાપિત કરવાની મહત્વાકાંક્ષી યોજનાની ઘોષણા કરી છે.
પ્રશ્ન 5, હાલમાં કોને 2025નો બુકર પુરસ્કાર જીત્યો છે? ડેવિડ સેલ્જે. બરોબર, તો થોડી ચર્ચા કરી લઈએ પુરસ્કાર વિશે. તો ફોક્સ નેશન દ્વારા 2025નો પેટ્રિયટ ઓફ the year પુરસ્કાર મેલાનિયા ટ્રમ્પને પ્રદાન કરવામાં આવ્યો છે. પ્રતિષ્ઠિત Princess of Asturias Sport Award 2025થી સેરેના વિલિયમ્સને સન્માનિત કરવામાં આવે છે. મનોહર પર્રિકર યુવા વૈજ્ઞાનિક પુરસ્કાર 2025 શ્રી સાઈ ગૌતમ ગોપાલકૃષ્ણન પ્રદાન કરવામાં આવ્યો છે. શ્રી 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 રવિશંકર શાંતિ પુરસ્કાર સુરક્ષા માટે 2025નો વિશ્વ નેતા પુરસ્કાર આપવામાં આવ્યો છે. સર ડેવિડ બેકહમ ફૂટબોલના સેવા માટે કિંગ ચાર્લ્સ દ્વારા નાઇટહુડની ઉપાધિ મળી છે. કિરણ દેસાઈએ 2025 બુકર પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે. ક્રિકેટ સેવા માટે જેમ્સ એન્ડરસનથી નાઇટહુડની ઉપાધિ મળી છે. વ્રજ ચંદ્રશેખરને ફિક્શન માટે 2025નો ઉર્સુલા કે લે ગુઇન પુરસ્કાર જીત્યો છે. પ્રશ્ન 6, હાલમાં પર્યાવરણ અને વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય 13 નવેમ્બરથી કયા દિવસ 3 દિવસનો હિમાલયન સંમેલનની આયોજિત કરશે? તો ઉત્તરાખંડ. ઉત્તરાખંડનું કેપિટલ છે દહેરાદૂન. સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. હિમાલયના મોનાલા રાજકીય પશુ છે. નેપાળનું રાષ્ટ્રીય પક્ષી છે મોનાલા. હિમાલયન મોનાલ રાજકીય પક્ષી અને નેપાળનું રાષ્ટ્રીય પક્ષી છે. લોકસભાની 20, લોકસભાની 5, રાજ્યસભાની 3 અને વિધાનસભાની 70 સીટો છે ઉત્તરાખંડની અંદર. ઉત્તરાખંડ સરકારે ડિસેમ્બર 2025થી રાજ્યમાં પ્રવેશ કરવાવાળા પર બધા વાહનો પર ગ્રીન ટેક્સ લગાવવાની ઘોષણા કરી છે. ઉત્તરાખંડ સરકારે યુસીસી હેઠળ વિવાહ નોંધણી નિયમોને સરળ બનાવ્યા છે. ઉત્તરાખંડની મદરસા બોર્ડના ખતમ કરવાનો પ્રથમ રાજ્ય બન્યો છે. ઉત્તરાખંડ એનવીડિયા સંચાલિત એઆઈ એચપીસીના સુવિધા મળી છે. ઉત્તરાખંડ મંત્રીમંડળની ધાર્મિક સ્વતંત્રતા સંશોધન બિલ 2025ને મંજૂરી મળી છે. Asian Off Shore Track Speed Tracking ટ્રોફીનું આયોજન કરવા દહેરાદૂનમાં થયું છે. ઉત્તરાખંડ સરકારે અગ્નિવીરો માટે સરકારી સેવાઓમાં 10% અનામતની મંજૂરી આપી છે. Jim Corbett National Park, Rajaji National Park, Harela પર્વ ફૂલોની ઘાટી ઉત્તરાખંડમાં આવેલી છે અને શાંત ઘાટી કેરળની અંદર આવેલી છે. આટલું યાદ રાખજો. પ્રશ્ન 7, હાલમાં ભારત અને શ્રીલંકાના વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ મિત્ર શક્તિ 2025 ક્યાં શરૂ કરવામાં? તો બેલગાવી, કર્ણાટકમાં આવેલું છે. પ્રશ્ન 8, હાલમાં કોણ જેલ ઇન્ડિયાના આગળના સીએમડી પસંદગી કરવામાં આવી છે? આગળના એટલે કે ટૂંક સમયમાં તેમની પસંદગી થશે, દીપક ગુપ્તા. પ્રશ્ન 9, હાલમાં ભારતીય નૌસેનાનું જહાજ આઈએનએસ સાવિત્રી અપતટીય ગસ્તી જહાજ કયા દેશની યાત્રા પર છે? તો મોઝામ્બિક. પ્રશ્ન 10, હાલમાં કયા રાજ્યના 2 દિવસના 22મા રાષ્ટ્રમંડળ સંસદીય સંમેલનનું સમાપન થયો છે? તો નાગાલેન્ડ. તો નાગાલેન્ડનું કેપિટલ છે કોહિમા, સીએમ છે નેફિયુ રિયો, રાજ્યપાલ છે લા ગણેશન. લોકસભા 1, રાજ્યસભાની 1, વિધાનસભાની 60. પ્રધાનમંત્રી મોદી નાગાલેન્ડનો પ્રથમ એકીકૃત એક્વા પાર્કની આધારશિલા રાખી છે. નાગાલેન્ડ 2 દિવસીય ચાર શાંઘાઈ સદસ્યોને પ્રતિષ્ઠિત વિશ્વ ટોપ 2% વૈજ્ઞાનિકોની સૂચિમાં સામેલ કરવામાં આવે છે. દેશમાં મહિલાઓ માટે સૌથી સુરક્ષિત શહેર કોહિમા બન્યો. ભારતીય સેના માટે નાગાલેન્ડ એક્સરસાઇઝનો ડ્રોન પ્રહારનું આયોજન થયું છે. નાગાલેન્ડ છત પર સૌર ઉર્જાને વધારવા માટે સૌર મિશન શરૂ કરવામાં આવ્યું છે. મેલુરી નાગાલેન્ડનો 17મો જિલ્લો બન્યો છે. નાગાલેન્ડનો હોર્નબિલ મહોત્સવ વેલ્સની સાથે ભાગીદારી કરી છે.
પ્રશ્ન 11, હાલમાં કોણ સંયુક્ત રાષ્ટ્ર પર્યટનનું નેતૃત્વ કરવાવાળી પ્રથમ મહિલા બની છે? તો શેખા નાસિર અલ નોવેસ. પ્રશ્ન 12, હાલમાં અભિનયનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો અભિનેતા હતા. પ્રશ્ન 13, હાલમાં ઇસરોએ કયા દેશ સુધી મંગળ 2નો મંગળ ગ્રહ પર ઉતરવાની ઘોષણા કરી? 2030. તો ઇસરોનું કે ફૂલ ફોર્મ છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. સ્થાપના 15 નવેમ્બર ઓગસ્ટ 1969. હેડક્વાર્ટર બેંગલુરુ. ચેરમેન છે વી નારાયણ, 11માં છે તે. પ્રશ્ન 14, હાલમાં કયા સ્ટેડિયમને ખેલનગરીના રૂપમાં ફરીથી વિકસિત કરી છે? તો જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ. પ્રશ્ન 15, હાલમાં ભારતને કયા દેશને પનડુબ્બી શોધ માટે બચાવ સહયોગ પર સમજોતા થયા છે? તો વિયેતનામ. વિયેતનામનું કેપિટલ છે હનોઈ. કરન્સી છે વિયેતનામી ડોંગ. રાષ્ટ્રપતિ છે લિયોંગ ગિયોંગ. પીએમ છે ફમ મિંગ ચિંગ. વિયેતનામના અંડર 23 એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ 2025નું આયોજિત થઈ છે. વિયેતનામ દુનિયાનો ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદક દેશ બન્યો છે. વિયેતનામ સંસદની ચીનની સાથે 8 મિલિયન ડોલરની રેલ સંપર્ક કેન્દ્રને મંજૂરી આપી છે. ભારતે વિયેતનામને દ્વિપક્ષીય સેનાનો અભ્યાસ વિનબેક્સનો પાંચમો સંસ્કરણ અંબાલામાં થયો. આટલું વિયેતનામ વિશે હતું. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં એક કલાકમાં 447 પુશઅપ લગાવીને ગિનીઝ રેકોર્ડ બનાવ્યો છે? તો રોહતાસ ચૌધરી. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં ક્રિકેટર રુચા ઘોષ કયા રાજ્યની પોલીસની ડીએસપી બની, પોલીસ ડીએસપી બની છે? તો આસામ. સોરી એટલે યાર. હાલમાં રુચા ઘોષ કયા રાજ્યની પોલીસ ડીએસપી બની છે? આસામ, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર, સી આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ. આટલા જવાબમાંથી જવાબ આપજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર પરીક્ષાની અંદર સફળતા તેવી અમારી શુભેચ્છા. નવા પ્રશ્નો, નવી વિગતો સાથે ફરી મળીશું અને ત્યાં સુધી મિત્રો રજા આપજો અને તમે ખૂબ આગળ વધો, પ્રગતિ કરો તેવી અમારી શુભેચ્છા. મિત્રો, ખાસ કરીને રેલવે ગ્રુપ ડીની તૈયારી કરી લેજો, કારણ કે ટૂંક સમયની અંદર જ તેની પરીક્ષા ચાલુ થવાના સમાચાર છે.